પાટણ ખાતે પંચવર્ષીય યોજના માટે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ નિર્ણય લીધો છે.
હેમચંદ્રાય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે યુનિવર્સિટીના નવા એક્ટ મુજબ બોર્ડ ઓફ ડીનની બેઠક યોજાઈ હતી. તો કુલપતિ ડોક્ટર કેસી પોરિયાની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં આગામી 5 વર્ષનો શૈક્ષણિક પ્લાન તૈયાર કરવાનો નિર્ણય લેવાયો હતો. યુનિવર્સિટી વિસ્તારના પાંચ જિલ્લાઓમાં હાલ ન ચાલતા નવા ટેકનિકલ અને નોન ટેકનિકલ અભ્યાસક્રમો શરૂ કરવામાં આવશે. આ સાથે જ મહિલા કોલેજો શરૂ કરવા અને આત્મનિર્ભર ભારત અભિયાનને આગળ વધારવા માટેના અભ્યાસક્રમો પણ શરૂ કરવામાં આવશે. ડીન દ્વારા નવા અભ્યાસક્રમો માટે સર્વે કરવામાં આવશે, ત્યારબાદ પ્લાન તૈયાર કરી અને જિલ્લાવાર જાહેરાતો આપવામાં આવશે. તો સંચાલકો પાસેથી અરજીઓ મંગાવવામાં આવશે. યોગ્ય માપદંડવાળી અરજીઓ અને દરખાસ્તો સરકારમાં ભલામણ માટે મોકલવામાં આવશે. સરકારની મંજૂરી બાદ યુનિવર્સિટી દ્વારા એલઆઈસી મૂકી અભ્યાસક્રમો શરૂ કરવાની મંજૂરી અપાશે. આ બેઠકમાં યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર રોહિતભાઈ દેસાઈ, યુનિવર્સિટીના અધિકારીઓ, કર્મચારીઓ અને બોર્ડ ઓફ ડીનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.